નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં છે ને? આજે આપણે ધોરણ પાંચ, વિષય હિન્દી, એમાં પુનરાવર્તન બે જોઈ રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે એકથી આઠ પાઠ પૂર્ણ કરી દીધા છે, તો આપણે પુનરાવર્તન બે જોઈએ. તો તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, એક ચિત્ર તમને આપવામાં આવ્યું છે. આ ચિત્રમાં તમને ટોપીવાળો એ ટોપી લઈ જતો હોય એવું જોઈ શકો છો, બરાબર? પહેલા નંબરના ચિત્રમાં. ત્યાર પછી બીજા ચિત્રમાં તમે જુઓ છો કે ટોપીવાળો શું કરે છે? તો એના ટોપીઓ એ ઝાડ નીચે મૂકે છે. ત્રીજા નંબરમાં તમે જુઓ કે એ જ્યારે ઝાડ નીચે મૂકીને સૂતો હોય છે, તેના એની ટોપીઓ વાંદરો વાંદરાઓ લઈ લે છે. ચોથામાં એણે પોતે પહેરેલી જ્યારે ટોપી ફેંકી દે છે અને પાંચમા ચિત્રમાં જ્યારે પોતે પહેરેલી ટોપી ટોપીવાળો ફેંકી દે છે, તો એ ટોપીઓ વાંદરાઓ પણ એની નકલ કરે છે અને એમણે પહેરેલી ટોપીઓ ફેંકી દે છે. અને છેલ્લા ચિત્રમાં તમે જુઓ છો કે ટોપીવાળો ટોપીઓ વણીને એ એની ટોપલીમાં ભરી રહ્યો છે. તો આ જે વાર્તા છે તે આપણે પ્રકરણ નંબર ચાર, સોચ અપની અપની, એમાં આપણે શીખી ગયા છે અને લખી પણ દીધી છે. તો આગળનો પ્રશ્ન જોઈએ. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન બેમાં એવું લખવામાં આવ્યું છે કે દિએ ગયે શબ્દો કો શબ્દકોશ કે ક્રમ મેં લીખીએ. તો મેં અહીં લખી દીધા છે કે પહેલાં જ્યારે વિસર્ગવાળા જે શબ્દો હોય, સંજોગ અને સંપત્તિ, તે આવે છે. ત્યાર પછી સત્યવ્રત આવે છે. સત્યવ્રત એટલા માટે કે સ એકલો જ છે, સને કાનો માત્ર કંઈ નથી. ત્યાર પછી આવશે સાર, સને કાનો સા છે એટલે સાર આવશે. ત્યાર પછી સાહસ આવશે, સાહસ બાદ સાધુ અને પછી સાંઈ. એ રીતે એનો શબ્દકોશ પ્રમાણે આવશે. આગળ જોઈએ પ્રશ્ન ત્રણ. પ્રશ્ન ત્રણ તમા તમે જોઈ શકો છો કે પઢિયર લીખે, એટલે આ શબ્દ છે તેને તમારે વાંચન કરવાનું છે અને સામે જે જવાબ છે તેમાં લખવાનું છે. સિદ્ધાર્થ, મક્ખન, મચ્છર, શુદ્ધ, દ્વાર, ઉદ્દેશ્ય, આ બધા જોડાક્ષર છે, એ તમારે લખવાના છે અને વાંચન કરવાનું છે. અચ્છા, ચિઠ્ઠી, મક્ખી, ચિહ્ન, ખ્યાતિ, મિટ્ટી વગેરે જે શબ્દો છે તેનું વાંચન કરીને તમારે લખવાનું રહેશે. તમે જોઈ શકો છો કે સમજ કર લીખે એટલે કે લિંગ પહચાનીએ. તો લિંગ પહચાનીએ એટલે અહીંયા આ શેઠનું ચિત્ર છે, તો શેઠ હોય તો એની સામે શું આવશે? શેઠાની, બરાબર? શેઠ હોય તો શેઠાની. પુરુષ હોય તો આ છે સ્ત્રી.
શેઠ હોય તો શેઠાની, પુરુષ હોય તો એની સામે આવશે સ્ત્રી. આ શું છે? તો લિંગ પહેચાનીએ છે. લડકા હોય તો એની સામે આવશે લડકી. અહીં છે ગ્વાલા. ગ્વાલા એટલે જે ગાય ભેંસ ચરાવે છે તે ગ્વાલા, તો તેની સામે આવશે ગ્વાલિન. આ રીતે આપવામાં આવ્યું છે. પાંચમાં વચન પરિવર્તન કરવાનું છે, એટલે એમાં એક વચન અને બહુવચન આવે છે. પત્તા એટલે પાન અને પત્તે એટલે ઘણા બધા પાન. ગુબ્બારા એટલે એક ફુગ્ગો, ગુબ્બારે એટલે ઘણા બધા ફુગ્ગા. ટોપી, એક ટોપી હોય તો ટોપી કહેવાશે અને એકથી વધારે હોય તો ટોપિયા. એ જ રીતે એક હોય કેળું તો એને કેલા કહેવાશે અને એકથી વધારે હોય તો એને કેલે કહેવામાં આવે છે. ત્યાર પછી જોઈએ આ બાજુ, અધૂરે વાક્ય પૂર્ણ કીજીએ. તો બચ્ચે ખેલ રહા હે નહીં આવશે, બચ્ચે ખેલ રહે હે બહુવચન છે. ખાલી જગ્યા દોડ રહા હે, તો કોણ? તો ઘોડા દોડ રહા હે. દોડ રહે અહીંયા આવતે તો ઘોડે થતે, પણ અહીંયા રહા છે એટલે ઘોડા આવશે. ત્યાર પછી યે ખાલી જગ્યા હે, તો યે રાજા હે. ખાલી જગ્યા જા રહા હું, હું આવે એટલે પોતે વ્યક્તિ પોતે, એટલે અહીંયા આવશે મેં, મેં જા રહા હું. પછી હમ ખાલી જગ્યા, તો હમ એટલે બહુવચન, હમ ખેલ રહે હે એટલે એકથી વધારે છોકરાઓ રમી રહ્યા છે. પછી ખાલી જગ્યા કિતાબો મેં રામાયણ નહીં હે, તો ઇન કિતાબો મેં એટલે કે આ બધી જે પુસ્તકો છે તેમાં રામાયણ નથી. ખાલી જગ્યા લડકેને લડ્ડુ દિયા, તો ઉસ લડકેને, ઘણા બધા છોકરાઓ એટલે અમુક બતાવે છે નિશાન કે ઉસ લડકેને લડ્ડુ દિયા. અને હમ કબડ્ડી ખેલને, તો હમ આવે એટલે બહુવચન છે, એકથી વધારે છોકરાઓ હોય એટલે હમ કબડ્ડી ખેલને જાએંગે. તો અહીં આપણું પુનરાવર્તન બે પણ પૂરું થાય છે. તો તમારે એનું વાંચન કરવાનું છે અને ચોપડીમાં જ એનું લેખન કાર્ય પણ કરવાનું રહેશે.